રાજકોટનો ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવવાનો મામલો, સત્તર જેટલા ડુપ્લિકેટ બનાવ્યા છે દસ્તાવેજ. એક દસ્તાવેજના માલિક વકીલ સાથે કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા. માંડા ડુંગરની જમીનનો આરોપીઓએ બનાવ્યો છે ડુપ્લિકેટ દસ્તાવેજ. Story report by Sandeep Chavda, Rajkot.
આ નિખિલ રૈયાણી એડવોકેટ. આ રજૂઆતમાં એવું છે કે જે રાજકોટની અંદર સત્તર બોગસ દસ્તાવેજ પકડાણા છે, એમાં અમારે એક માંડા ડુંગર રેવન્યુ સર્વે નંબર એકસો સત્તર એકસો સોરી એકસો સત્તાવન ઓબ્લિક બે ત્રણ એકર પંદર ગુઠા, બરોબર, એ બાબતે અમે આવ્યા છીએ. અમને મીડિયા દ્વારા જાણ મળી, બરોબર, અને કલેક્ટર કચેરી ખાતે અમે જે તે અધિકારીઓ છે, બરોબર, એને મળવા આવ્યા છીએ અમારી અસલ ફાઇલને લઈને. એટલે અમારું ટાઇટલ નહીં ઓકે છે, બરોબર, એમાં કોઈ પણ ચેન્જ ચાર્જ નથી, બરોબર. ઉતરો તો ત્રણ એકર પંદર ગુઠા જ આવે છે. અને અમારી જમીનનું બિનખેતી ચાર સાત બે હજાર ત્રેવીસના રોજ કલેક્ટર સાહેબે કરેલ છે. અમે રજૂઆત સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન એક ખાતે કરેલી છે, ઝોન બે અને પ્રનગરના પીઆઈ સાથે ચર્ચા કરેલી છે. કોના દ્વારા એ તો તપાસ ચાલુ છે, ચર્ચા થઈ. આ સબ રજિસ્ટ્રાર તરફથી પૂરતો શું કહેવાય કે પ્રોત્સાહન મળે છે. પીઆઈ સાહેબને વાત કરી, બરોબર, તો એ પણ સપોર્ટ છે અમારો પીઆઈ સાહેબનો. અને ત્યાં અમે બધું ટાઇટલ ક્લિયર દર્શાવી દીધું છે કે આ રીતે આ જમીનનું પહેલેથી અત્યાર અત્યાર સુધીનું, બરોબર, કઈ રીતે શું શું મુવમેન્ટ થઈ છે એ તમામ વસ્તુ દેખાડેલી છે. આ પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું, એમાં અમે બધું જણાવેલું છે. આ જે જમીનના હાલના માલિકો છે આબિદભાઈ ચાવડા અને પ્રતિપાલસિંહ ચુડાસમા, બરોબર, એઓ દ્વારા નિવેદન દેવાઈ ગયેલ છે. અને હાલ તો હવે જે આ છેડછાડ થયેલ છે એ કોને કરેલ છે, બરોબર, ખોટું ઉદ્ભવેલું છે, શું દસ્તાવેજી ખોટો છે, એમાં શું કન્ટેન્ટ છે, એ બધું જોવાની વાત છે. હા, એ હજી ડુપ્લિકેટ દસ્તાવેજ અમે જોયો નથી, બરોબર, અમારા હાથમાં આવે એટલે અમે એ પણ જોઈને અંદર શું શું કન્ટેન્ટ લખેલ છે, બરોબર, તે વાંચવાના છે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.